સમાજના યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે અને સમાજને સંગઠન કરવાના હેતુથી સંત સેના નાઈ સમાજની ક્રિકેટ કમિટી દ્વારા વ્યારા દક્ષિણ પાથ વિદ્યાલય સ્કૂલના મેદાન ખાતે તૃતીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યારા, બારડોલી, સોનગઢ સહિતના સ્થાનોથી નાઈ સમાજના યુવાનોએ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ કુલ બાર જેટલી ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમાજના ક્રિકેટ કમિટીના સભ્ય કૃણાલ હિરેએ જણાવ્યું હતું કે આવનાર દિવસોમાં સમાજના સંગઠન માટે દક્ષિણ ગુજરાત નાઈ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન કરીશું. આ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજનને લઈને સમાજના પ્રમુખ, મંત્રી સહિત સમાજના આગેવાનોએ એ સમાજના યુવાનોને રમત પ્રોત્સાહિત પ્રત્યે પ્રોત્સાહિત કર્યા હતા અને ક્રિકેટ ટુર્નામેન્ટના સુંદર આયોજન માટે અભિનંદન પાઠવ્યા હતા.
આજે સંત સેના નાઈ સમાજ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન કરવામાં આવ્યું છે તે વ્યારાના યુવા વર્ગ તરફથી, અને આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં એક એવો સંદેશો આપવા માગે કે સમાજ તૂટવો નહીં જોઈએ, એક સંગઠિત થાય એ પ્રમાણે અમારું આયોજન છે આ. અને આ આયોજનમાં આજે અમારે વ્યારાથી વ્યારાથી સોનગઢવાળાને આમંત્રણ આપ્યું છે અને બીજું કે બારડોલીવાળા બી આવીને રમી ગયેલા છે. અને આ આયોજન ખૂબ સુંદર પ્રકારે અને અમારા યુવાન લોકોએ જે મહેનત કરી એ ખૂબ સફળ મહેનત કરી છે, એ બદલ હું મારા વ્યારા નાઈ સમાજનો ખૂબ આભાર, ખૂબ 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 આભાર માનું છું. બસ, અને એટલે બોલીને હું નિર્મૂળ છું.
શ્રી સંત સેના નાઈ સમાજ વ્યારા દ્વારા આયોજિત તૃતીય ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ. આ વખતે શ્રી સંત સેના નાઈ સમાજ વ્યારા દ્વારા આમંત્રિત વ્યારાથી, સોનગઢથી અને આપણે બારડોલીથી કુલ બારથી વધુ ટીમોએ આ વખતે ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. આ વખતે ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે આ થોડુંક મોટું આમંત્રણ હતું અમારે, જેનામાં માન આપીને બારથી વધુ ટીમોએ આ વખતે સહભાગ આપ્યો છે. ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ એ છે કે સમાજ આ વખતે આ વસ્તુથી સંગઠિત થાય અને સમાજના યુવાનો છે એ એમની રીતે સંગઠિત થઈને કંઈક સમાજ માટે કંઈ કરી શકે. આગળનું આયોજન અમારું આના કરતાં વધારે પણ સારું કરવા માટે જઈ રહ્યા છે અમે લોકો, કે જેથી સમગ્ર સાઉથ ગુજરાત માટે પણ અમે લોકો આમંત્રિત અને તે વખતનો અમારો પ્લાનિંગ.